નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે e samaj kalyan portal પર તમે કઈ રીતે તમારું નવું યુઝર આઈડી બનાવી શકશો, તમે કઈ રીતે કદાચ તમારો પાસવર્ડ ભૂલી ગયા હોય તો તમે કઈ રીતે તમારો પાસવર્ડ અને યુઝર આઈડી નવી મેળવી શકશો, નવું રજિસ્ટર કઈ રીતે કરી શકશો, આ ઉપરાંત તમે કઈ રીતે ઓનલાઈન ફોર્મ ભરશો તેની તમામે તમામ વસ્તુ હું તમને આ વિડીયોમાં સમજાવવાનો છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત સરકારની કોઈપણ યોજના આવે તેનું ફોર્મ તમારે e samaj kalyan portal પર ભરવાનું હોય છે. ઘણી વખત કેવું થાય મિત્રો કે તમને ન આવડતું હોય તો તમે સાયબર કાફે જાઓ છો અને તમારે યોજનાના જે ફોર્મ ભરવાના તમે 150થી 200 રૂપિયા જેવા તમે પે કરતા હોય છે, પરંતુ અહીં હું તમને ટોટલી વસ્તુ સમજાવી દઈશ જેથી કરીને તમે તમારી જાતે જ ફોર્મ ભરતા શીખી જશો. બરાબર છે મિત્રો? તો તમે આ અંત સુધી વિડીયો જોતા રહેજો જેથી કરીને તમને ટોટલી વસ્તુ સમજાઈ જાય. તો મિત્રો, સૌપ્રથમ આપણે e samaj kalyan portal open કરવાનું રહેશે. તેના માટે તમારે અહીં જે મેં લિંક આપેલી છે તે લિંક પર તમે ક્લિક કરશો એટલે તમને આ રીતે એક હોમ પેજ ઓપન થઈ જશે. મિત્રો, અહીં તમે સાઈડમાં તમે જોવો તો મેં અહીં લાલ કલરનું આ રીતે એરા બતાવેલા છે, ત્યાં તમારે ન્યૂ યુઝરમાં તમારે ક્લિક કરવાનું રહેશે. ન્યૂ યુઝરમાં તમે ક્લિક કરશો એટલે તમારે રજિસ્ટ્રેશનની ડિટેલ્સ તમારે ભરવાની રહેશે. મિત્રો, જે જગ્યાએ આવું એક લાલ કલરનું સ્ટાર બતાવે તે માહિતી તમારે ભરવી ફરજિયાત રહેશે અને જે જગ્યાએ એવું લાલ ફુદેરું નથી તે માહિતી જો તમારે ભરવાની ઈચ્છા હોય અથવા તો તમારી પાસે અવેલેબલ હોય તો તમે ભરી શકો છો, બાકી તમે તેને સ્કીપ પણ કરી શકો છો. જો મિત્રો, તમે જોઈ શકો છો અહીં full name, gender, Aadhaar card number, ત્યાં તમને લાલ સ્ટાર દેખાય છે, પરંતુ મેલ આઈડી પાસે જો ત્યાં તમને કોઈપણ જાતની નિશાની જોવા મળતી નથી, તો ત્યાં તમે મેલ આઈડી ન પણ ભરશો તો પણ ચાલશે. તો રજિસ્ટ્રેશનનું જ્યારે પેજ ઓપન થશે ત્યાં તમારે પ્રથમ તમારું નામ ફિલઅપ કરી દેવાનું રહેશે. નામ તમારે જે આધાર કાર્ડમાં હશે તે પ્રમાણે જ અહીં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારું જેન્ડર મેલ છો કે ફિમેલ તમારે સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે આધાર કાર્ડ નંબર ફિલઅપ કરી દેવાના રહેશે અને પછી તમારી કાસ્ટ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તમે એસસી, એસટી કે ઓબીસી જે કાસ્ટમાંથી આવતા હોય તે તમારે અહીં ફિલઅપ કરી દેવાની રહેશે અને છેલ્લે તમારે પાસવર્ડ તમારે તમારો સિલેક્ટ કરી દેવાનો રહેશે. જે પાસવર્ડ તમે સિલેક્ટ કરો છો તે તમારે કન્ફર્મ પાસવર્ડમાં આપી દેવાનો રહેશે અને તમારું બર્થ ડેટ અને મેલ આઈડી અને છેલ્લે મોબાઈલ નંબર તમારે ફિલઅપ કરવાનો રહેશે. જો મિત્રો, તમારી પાસે મેલ આઈડી ન હોય તો પણ ચાલશે, પરંતુ આજના જમાનામાં બધા પાસે મેલ આઈડી હોવી એક કોમન વસ્તુ છે, તો તમે અહીં ફિલઅપ કરી દેજો જેથી કરીને તમને ભવિષ્યમાં કોઈ પણ નોટિફિકેશન હશે તો તમને મેલ દ્વારા પણ પ્રાપ્ત થશે. બરાબર છે મિત્રો? આ બધું ફિલઅપ કરી તમારે રજિસ્ટર બટન પર ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો, હવે રજિસ્ટર બટન પર તમે જ્યારે ક્લિક કરશો એટલે તમારી પાસે એક આવું નવું એક પોપઅપ ખુલશે, જેમાં તમને તમારું નામ, જેન્ડર અને બર્થ ડેટ અને તમારી કાસ્ટ બતાવશે. જો મિત્રો, આમાં તમારે કોઈ પણ જાતની ભૂલ હોય તો તમારે કેન્સલ આપવાનું રહેશે અને જો તમારું આ બધું કન્ફર્મ હોય તો તમારે કન્ફર્મ બટન પર ક્લિક આપી દેવાનું રહેશે.
માની લો કે તમારે કંઈ ભૂલ થઈ ગઈ છે તો કેન્સલ આપશો એટલે વળી પાછું તમે રજિસ્ટ્રેશન પેજ ઉપર જાશો અને જે પણ વિગત તમારાથી ભૂલથી ખોટી લખાઈ ગઈ છે ત્યાં તમે તેને જઈ સુધારી શકશો અને પાછું રજિસ્ટર કરી અને તમે કન્ફર્મ બટન પર ક્લિક કરી શકશો. બરાબર છે મિત્રો? એક વખત તમે કન્ફર્મ કરશો એટલે તમારા જે યુઝર આઈડી અને તમારા પાસવર્ડ છે તે તમને તમારા મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા તમને મોકલવામાં આવશે. અને મિત્રો, મેં તમને જે રીતે કીધું એ પ્રમાણે કે જો તમે મેલ આઈડી નાખેલી છે તેમાં પણ તમને યુઝર આઈડી અને પાસવર્ડ મોકલવામાં આવશે મિત્રો. હવે ત્યારબાદ આપણે યુઝર આઈડી અને પાસવર્ડ આવી ગયા ત્યારબાદ આપણે લોગિનની પ્રક્રિયા શરૂ કરશું મિત્રો. લોગિન માટે આપણે વળી પાછું જે આપણું હોમ પેજ છે ત્યાં તમારે આવી જવાનું રહેશે અને અહીં તમે જોઈ શકો છો ત્યાં તમારે યુઝર આઈડી અને પાસવર્ડ તે ફિલઅપ કરી અને જે બાજુમાં કેપ્ચા છે કેપ્ચા કોડ અહીં ફિલઅપ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે લોગિન કરી દેવાનું રહેશે મિત્રો. લોગિન કરશો ત્યારબાદ તમારે પ્રથમ વખત યુઝર પ્રોફાઇલ તમારે અપડેટ કરવાની રહેશે મિત્રો. આ તમારે પહેલી વખત જ ખાલી કરવાની રહેશે, ત્યારબાદ તમે બીજા કોઈ પણ ફોર્મ ફિલઅપ કરશો ત્યાં તમારે જરૂર પડશે નહીં. એટલે જ કહું છું મિત્રો કે આ વિડીયો તમે આખો જોજો, જેથી કરીને તમને ટોટલી વસ્તુ સમજાઈ જાય. કેવું હોય છે મિત્રો કે જો તમે અધૂરો વિડીયો જોશો તો તમને માહિતી પણ અધૂરી જ મળશે. હવે જો પ્રથમ વખત લોગિન થયા બાદ અરજદારે પોતાની અન્ય વ્યક્તિગત વિગતો ભરવાની રહેશે. બરાબર? ફરી પાછું કહું છું, જે જગ્યાએ સ્ટાર હશે તે માહિતી તમારે બધી ફિલઅપ કરી દેવાની રહેશે. હવે મિત્રો, અહીં જે તમારું યુઝર પ્રોફાઇલ છે તેમાં બહુ સામાન્ય સામાન્ય વસ્તુ તમને પૂછેલી છે તે તમારે ફિલઅપ કરવાની રહેશે. જેમ કે તમારું નામ, આધાર કાર્ડ નંબર, જન્મ તારીખ, બરાબર, પછી તમારી જાતિ, લિંગ, મેલ આઈડી, બરાબર, પછી તમે દિવ્યાંગ છો એટલે કે તમે વિકલાંગતા ધરાવો છો કે નહીં, જો ધરાવતા હોય તો યસ આપવાનું, બાકી નો આપી દેવાનું રહેશે. બરાબર છે? અને જે આ જગ્યાએ છે અરજદારનું પૂરું નામ, તો તમારે અહીં ગુજરાતીમાં લખવાનું રહેશે. બરાબર? પછી તમારા પિતાનું નામ, મોબાઈલ નંબર, તમારી પિતા જ્ઞાતિ, બરાબર? અને જો તમે અહીં વિકલાંગતામાં યસ આપશો તો તમે કેટલા ટકા છો, બરાબર, એ પણ તમારે રજૂ કરવાનું રહેશે. પણ જો તમે ના આપશો તો તમારે કોઈ પણ જાતની વસ્તુ રજૂ કરવાની રહેશે નહીં. અને અહીં તમારો ફોટો તમારે અપલોડ કરી દેવાનો રહેશે મિત્રો. ત્યારબાદ તમારે સરનામું ફિલઅપ કરી દેવાનું રહેશે. અહીં આપણું રાજ્ય તો છે, ત્યાં આપણું ગુજરાત આવશે, અહીં તમારું ગામનું નામ આવશે, જિલ્લાનું નામ આવશે, બરાબર. પછી અહીં તમારે સરનામું લખી દેવાનું રહેશે. અહીં આપણો તાલુકો અને અહીં તમારા પિનકોડ નંબર. ત્યારબાદ તમારે કાયમી સરનામું આપવાનું રહેશે. હવે મિત્રો, જો હાલનું સરનામું અને કાયમી સરનામું એક હોય તો તમારે અહીં ટીક માર્ક કરી દેવાનું રહેશે, જેથી કરીને જે તમે અહીં ફિલ કર્યું છે તે અહીં બધું કોપી પેસ્ટ થઈ જશે મિત્રો. આટલું થઈ જાય ત્યારબાદ તમારે અહીં અપડેટ બટન પર ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, મેં તમને આ વસ્તુ જે કીધી છે તેમાં 1, 3, 5, 7 અને 9 નંબરની વસ્તુ તમે ક્યારેય બદલી શકશો નહીં. આ ઉપરાંતની દરેક વસ્તુ તમે ભવિષ્યમાં તમે તેને ચેન્જ કરી શકશો. આપણે જોઈએ કે 1, 3, 5, 7, 9માં શું છે. જો મિત્રો, 1, 3, 5, 7 અને 9, એટલે કે તમે તમારું નામ, તમારો આધાર કાર્ડ નંબર, તમારી જન્મ તારીખ, તમારી જ્ઞાતિ એટલે કે જાતિ, તમે એસસી, એસટી કે ઓબીસીમાં આવો છો એ પ્રમાણે, અને તમારું લિંગ, તમે મેલ છો કે ફિમેલ. જો મિત્રો, જ્યારે તમે પહેલી વખત જે ભરશો અને તમે અપડેટ આપી દેશો ત્યારબાદ આ બદલશે નહીં, એટલે ખાસ કરીને શાંતિથી બેસી અને નિરાંતથી એક વખત વેરીફાઈ કરીને તેને તમારે અપડેટ આપજો, બરાબર? બાકી આ બધું જે નામ છે તમારું એ તમારું બદલી જશે, પણ આ વસ્તુ બદલશે નહીં, તેનું ખાસ કાળજી રાખજો મિત્રો, બરાબર છે મિત્રો? એટલે મેં તમને નંબર પણ આપી દીધા છે અને અહીં મેં તમને ગુજરાતીમાં પણ લખીને આપેલું છે, બરાબર? એટલે તમારે કોઈ પણ જાતની તકલીફ ન પડે. હવે આપણે વાત કરીએ હોમ પેજનું. મિત્રો જોજો, સ્ટેપ બાય સ્ટેપ તમે જોતા જજો. પહેલાં આપણે લોગિન કર્યું. લોગિન બાદ આપણે જ્યારે પ્રથમ વખત આપણે કોઈ પણ યોજના ભરશું ત્યારે આપણે આપણી ડિટેલ્સ અપડેટ કરવાની રહેશે. એ ડિટેલ્સ અપડેટ કરી દેશું પછી તમને હોમ પેજ બતાવશે. મિત્રો, જે તમે જ્ઞાતિ નક્કી કરેલી હશે, એટલે તમારે એસસી, એસટી કે ઓબીસી તમે જે પણ સિલેક્ટ કરેલું હશે તે પ્રમાણે તમને અહીં યોજના બતાવશે. ફોર એક્ઝામ્પલ, તમે ઓબીસી સિલેક્ટ કરેલું હશે તમારી જ્ઞાતિમાં તો તમને અહીં ઓબીસીની બધી યોજના બતાવશે. જો તમે એસસી અથવા તો એસટી તમે સિલેક્ટ કરેલું હશે તો તમને જેટલી પણ એસસી અને એસટીની યોજના છે તે તમને અહીં બતાવશે. તે તમારે ખાસ વસ્તુ ધ્યાન રાખવી. જો મિત્રો, તમે જોઈ શકો છો, આ યોજના બધી અહીં બતાવશે, બરાબર છે મિત્રો? હવે માની લ્યો ફોર એક્ઝામ્પલ કે અત્યારે મારે કુંવરબાઈના મામેરુનું યોજનાનું ફોર્મ ભરવું છે, બરાબર છે મિત્રો? તો હું શું કરીશ કે ફક્ત ને ફક્ત અહીં જે કુંવરબાઈનું મામેરું યોજના તમને બતાવે છે ત્યાં હું ક્લિક કરી દઈશ, બરાબર છે મિત્રો? ક્લિક કરીને આગળ કઈ રીતે પ્રોસેસ કરવાની તે હું તમને સમજાવું છું, બરાબર મિત્રો? હવે જે આપણે ક્લિક કર્યું, બરાબર, એટલે હવે આપણે ટોટલે ચાર વસ્તુમાં આપણે પસાર થવાનું રહેશે, જેને આપણે ટેકનિકલ ભાષામાં કહીએ તો ટેબ કહેવાય છે, બરાબર મિત્રો? આપણે ચાર ટેબમાંથી પસાર થવાનું રહેશે, જેમાં આપણે જોઈ શકીએ છીએ વ્યક્તિગત માહિતી, અરજીની વિગતો, ડોક્યુમેન્ટ અપલોડ અને એકરાર, બરાબર? આ વસ્તુ આપણે ફિલઅપ કરી દેશું એટલે આપણું યોજનાનું જે ફોર્મ છે તે કમ્પ્લીટ થઈ જશે. તો ચાલો પહેલાં આપણે શરૂઆત કરીએ છીએ ટેબ 1થી. તમે જ્યારે એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે પહેલાં ટેબ 1 ખુલશે, ત્યાં તમારે તમારી વ્યક્તિગત માહિતી ભરવાની છે, બરાબર છે મિત્રો? જેમાં તમારું પૂરું નામ, જન્મ તારીખ, જ્ઞાતિ, લિંગ, ફોન નંબર, પછી પિતાનું નામ, ઉંમર, અરજદારની પેટા જ્ઞાતિ, મોબાઈલ નંબર, મેલ આઈડી, આવું બધું હશે અને તે ગુજરાતીમાં જ લખેલું છે, બરાબર મિત્રો? એટલે કદાચ અમુક વસ્તુ મારાથી કદાચ રહી જાય આમાં, તો તમે વાંચીને પણ તમે ફિલઅપ કરી શકશો, બરાબર છે મિત્રો? અને મેં જે રીતે કીધું તમારું સરનામું, આટલું તમે ફિલઅપ કરી અને સેવ એન્ડ નેક્સ્ટ પર આપવાનું રહેશે મિત્રો. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરશો ત્યારબાદ ટેબ બીજું ખુલશે, બરાબર મિત્રો? ટેબ બીજું ખુલશે. ટેબ બીજું ખુલશે એટલે એમાં આપણે અરજીની વિગત આપણે દર્શાવવાની રહેશે. હવે મિત્રો, અત્યારે આપણે જોઈએ છીએ કે મેં તમને કીધું એ પ્રમાણે કે આ યોજનામાં હું તમને કુંવરબાઈ મામેરાનું યોજનાનું કઈ રીતે ફોર્મ ભરવું તે તમને બતાવું છું. તો અહીં તમારે ખ્યાલ હોય તો તમને કે કુંવરબાઈનું મામેરું છે યોજના છે તે દીકરીને મળે છે અને લગ્ન થઈ ગયા ત્યારબાદ તમને મળે છે. તો અહીં તમારે શું ફિલઅપ કરવાનું છે કે કઈ તારીખે તમારા લગ્ન થયા છે, લગ્નના દિવસે દીકરીની ઉંમર કેટલી છે, લગ્ન કરનાર કન્યાને કેટલી બહેનો છે, બરાબર. આ જેવી રીતે હશે મિત્રો, તમે ગુજરાતીમાં વાંચતા જશો એટલે તમારે બધી વસ્તુ ફિલઅપ કરતી દેવાની છે, બરાબર છે મિત્રો. પછી તો કે કન્યાના પિતા છે તે કયા ગામના છે, કયા રાજ્યના છે, જિલ્લા, એટલે આપણું ટોટલી સરનામું તમારે અહીં ફિલઅપ કરી દેવાનું રહેશે. આ totally basic information fill up થઈ જાય ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરીને તમારી જે અરજીની વિગત કમ્પ્લીટ થઈ અને ત્રીજું આપણું ટેબ ઓપન થશે, બરાબર મિત્રો. ત્રીજું ટેબ ઓપન થશે, એમાં તમારે શું કરવાનું છે? એમાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. મિત્રો, જે પણ યોજનાને લગતા ડોક્યુમેન્ટ હશે તે તમારે અપલોડ કરવાના રહેશે. ફોર એક્ઝામ્પલ, ભાઈ આધાર કાર્ડ માગેલું છે, પછી પિતાનું આધાર કાર્ડ માગેલું છે, જ્ઞાતિનો દાખલો માગેલો છે, બરાબર, પછી રેશન કાર્ડ માગેલું છે. ટોટલી વસ્તુ તમારે અહીં શું કહેવાય, ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી દેવાના રહેશે. અને ખાસ કે જે પણ અહીં લાલ ફુદેડું છે તે ડોક્યુમેન્ટ તમારે ફરજિયાત અપલોડ કરવાના રહેશે. જો મિત્રો તમે તે ડોક્યુમેન્ટ અપલોડ નહીં કરશો તો સેવ એન્ડ નેક્સ્ટ થશે નહીં, તેનું ધ્યાન રાખજો, બરાબર છે મિત્રો. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એટલે તમારું નેક્સ્ટ સ્ટેપ ખુલશે, જે છે આપણું એકરાર, બરાબર. એકરારમાં તમારે કંઈ કરવાનું નથી મિત્રો. અહીં એક વસ્તુ લખેલ છે ગુજરાતીમાં કે જે પણ વિગત મેં ભરેલી છે તે સાચી ભરેલી છે અને જો મેં કદાચ ખોટી વિગત ભરેલી હશે તો મારી અરજી રદ કરવામાં આવશે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. એટલે મિત્રો, જ્યારે કોઈ પણ યોજનાનું ફોર્મ ભરો ત્યારે તમારે દરેક વસ્તુ સાચી જ ફિલઅપ કરવી જોઈએ, બરાબર, જેથી કરીને તમને આગળમાં ભવિષ્યમાં કોઈ તકલીફ ન પડે. તમારે ફક્ત અને ફક્ત અહીં ખાલી ટિક માર્ક મારી દેવાનું છે અને સેવ એપ્લિકેશન ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો, બરાબર મિત્રો. જેવું તમે સેવ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમને આ રીતે આવી જશે thank you, બરાબર. પછી તે જે નામે તમે અરજી કરેલી છે અહીં તમારું નામ આવી જશે, બરાબર. અને આ તમારો છે અરજી ક્રમાંક નંબર આવી જશે. મિત્રો, આ અરજી ક્રમાંક નંબરને સાચવજો, ભવિષ્યમાં તમને પાછો એ કામ આવશે, બરાબર. અને ત્યારબાદ તમારે અરજી પ્રિન્ટ પર ક્લિક કરવાની રહેશે. જેવું તમે અરજી પ્રિન્ટ પર ક્લિક કરશો એટલે આ રીતે તમારું આખું એપ્લિકેશન ફોર્મ મસ્ત મજાનું ખુલીને આવી જશે અને તમે આને પ્રિન્ટ કરી શકશો, બરાબર છે મિત્રો. અહીં તમારું નામ, પછી તમારું સરનામું બધું આવી જશે અને તમારો જે વિષય હશે, મેં કીધું ને તમને કે કુંવરબાઈના મામેરાનું ફોર્મ ભરીએ છીએ આપણે, તો જે પણ હશે તે આપણે બધું અહીં આવી જશે. અરજી ક્રમાંક, તારીખે ભર્યું છે, બરાબર, ટોટલી વસ્તુ અહીં આવી જશે. હવે ત્યારબાદ એપ્લિકેશન લિસ્ટ ખુલશે મિત્રો. એમાં કેવું હશે કે અહીં તમને ટોટલ ત્રણ વસ્તુ બતાવશે આ રીતે, 1, 2 અને 3. ફોર એક્ઝામ્પલ, તમારે અરજીની વિગત જોવી છે કોઈ પણ કે ભાઈ મેં જેટલી પણ ડિટેલ્સ ભરેલી છે ફરી વખત મારે જોવી છે, તો તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. માની લો કે તમારે પ્રિન્ટ કાઢી લેવી છે તો તમારે 2 નંબર પર ક્લિક કરવાનું રહેશે અને જો તમારે કંઈ પણ જાતનો સુધારો વધારો કરવાની જરૂર પડતી હોય તો તમારે અહીં 3 નંબર પર ક્લિક કરવાનું રહેશે અને તમે જે પણ સુધારો વધારો કરશો ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક આપવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારો છે અપડેટ પ્રોફાઇલ, ચેન્જ પાસવર્ડ અને લોગઆઉટ કઈ રીતે કરવું. મિત્રો, ઘણી વખત કેવું હોય, તમારે પ્રોફાઇલ અપડેટ કરવી હોય, ચેન્જ પાસવર્ડ કરવું હોય, લોગઆઉટ કરવું હોય તો તમારે જે તમારું અહીં નામ દર્શાવેલું છે ત્યાં તમે ક્લિક કરશો એટલે તમને આ રીતે બતાવશે વ્યૂ પ્રોફાઇલ, ચેન્જ પાસવર્ડ અને લોગઆઉટ, બરાબર છે મિત્રો. ત્યાં તમે તમારી પ્રોફાઇલને બદલી શકશો, બરાબર છે મિત્રો. પછી ચેન્જ પાસવર્ડમાં પણ એ રીતે જ છે કે જ્યારે બે મેનુ પર તમે ક્લિક કરશો ત્યારે તમારે ચેન્જ પાસવર્ડ કરી શકશો. એટલે મિત્રો, આ જો મિત્રો આ રીતે તમને કહું છું કે જો તમે અહીં ક્લિક કરશો એટલે આ પહેલું, આ બીજું અને ત્રીજું, બરાબર છે મિત્રો. પહેલું છે તમને વ્યૂ પ્રોફાઇલ માટેનું છે, બીજું છે ચેન્જ પાસવર્ડ માટેનું છે, બરાબર.
તો બીજું જો ચેન્જ પાસવર્ડ માટે તમે જ્યારે ક્લિક કરશો ત્યાં તમારે શું કરવાના કે જે તમારા હાલના પાસવર્ડ છે તે તમારે ફિલઅપ કરવાના, પછી તમારે જે નવા પાસવર્ડ રાખવા માંગો છો તે ફિલઅપ કરવાના છે અને જે તમે નવો પાસવર્ડ સેટ કરેલો છે તે ફરી પાછો એક વખત કન્ફર્મ કરી દેવાનો રહેશે. આ ત્રણ વસ્તુ તમે કમ્પ્લીટ કરશો ત્યારબાદ તમારે સબમિટ કરી દેવાનું રહેશે. જેવું તમે સબમિટ પર ક્લિક કરશો એટલે તમારો પાસવર્ડ બદલી જશે મિત્રો. અને મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, પાસવર્ડ છે એ સ્ટ્રોંગ રાખજો અને પોસિબલ હોય તો દર 15 કા 20 દિવસે તમે પાસવર્ડ બદલી નાખજો મિત્રો. ત્યારબાદ છે મિત્રો કે કદાચ તમે તમારો પાસવર્ડ ભૂલી ગયા હોય તો તમે ફોરગેટ પાસવર્ડ કરશો એટલે તમને આ રીતે એક નવું તમારી પાસે એક પેજ ઓપન થશે, જ્યાં તમારે તમારી યુઝર આઈડી ફિલઅપ કરવાની રહેશે. તમે યુઝર આઈડી ફિલઅપ કરી દેશો ત્યારબાદ તમારે ગેટ ન્યૂ પાસવર્ડ પર ક્લિક કરવાનું રહેશે મિત્રો. જેવું તમે ગેટ ન્યૂ પાસવર્ડ પર ક્લિક કરશો એટલે તમને તમારો નવો પાસવર્ડ તમારા મોબાઈલ પર એસએમએસ દ્વારા મોકલવામાં આવશે, બરાબર? અને જો તમે મેલ આઈડી નાખેલી હશે તો મેલ આઈડી પર પણ તમને મોકલવામાં આવશે. ત્યારબાદ તમારે લોગિન બટન પર ક્લિક કરી તમે લોગિન કરી શકો છો. હવે માની લો કે મિત્રો, તમારી પાસે આઈડી જ ખોવાઈ ગઈ છે તોય તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમારે ફોરગેટ યુઝર આઈડી પર જવાનું રહેશે. ત્યારબાદ તમારે આધાર કાર્ડ નંબર ફિલઅપ કરવાના રહેશે અને બર્થ ડેટ ફિલઅપ કરી અને ગેટ યુઝર આઈડી પર તમારે ક્લિક કરવાનું રહેશે, એટલે જેથી કરીને તમને યુઝર આઈડી મળી જશે. આ યુઝર આઈડી પણ તમને તમારા મોબાઈલ પર એસએમએસ દ્વારા મળી જશે, બરાબર છે મિત્રો? હવે મિત્રો, મેં તમને કીધું એ રીતે કે જે તમારા એપ્લિકેશન નંબર હતા તે તમારે સાચવવાના રહેશે, જેથી કરી અને તમારી યોજના અત્યારે પેન્ડિંગ છે, પાસ થઈ ગઈ છે કે કંઈ પણ જાતનો પ્રોબ્લેમ આવેલો છે તેવી તમામ વસ્તુ આપણે જોઈ શકીએ. તો મિત્રો, આ બધું જોવા માટે તમારે વ્યૂ એપ્લિકેશન સ્ટેટસ પર જવાનું રહેશે. તમે જ્યારે હોમ પેજ ઉપર જશો તો ત્યાં પહેલું, બીજું અને ત્રીજું બોટમ પર તમને બતાવવામાં આવશે. ત્યાં તમારે વ્યૂ એપ્લિકેશન સ્ટેટસ પર જશો એટલે તમને આ રીતે એપ્લિકેશન નંબર અને બર્થ ડેટથી તમે તમારું એપ્લિકેશનનું સ્ટેટસ જોઈ શકશો. અહીં તમારે શું કરવાનું છે મિત્રો, જે તમારા એપ્લિકેશન નંબર હતા, એટલે કે જે આપણા અરજી ક્રમાંક નંબર હતા, બરાબર, તે તમારે ફિલઅપ કરી દેવાના અને જન્મ તારીખ ફિલઅપ કરી તમે અહીંથી વ્યૂ સ્ટેટસથી જોઈ શકશો, બરાબર છે મિત્રો? જો મિત્રો, આ રીતે માની લો કે અત્યારે મેં મારા અરજી ક્રમાંક નંબર હતા તે અહીં ફિલઅપ કરી દીધા છે, તો જોઈ શકો છો કે ભાઈ સ્કીમનું નામ શું છે, કુંવરબાઈનું મામેરું, બરાબર? સ્ટેટસ શું છે તો કે પેન્ડિંગ છે. જો તમારું પાસ થઈ ગયું હોય છે તો તમારા અહીં રીતે પાસ આવી ગયો હોય છે, બરાબર? અને જો કોઈ જાતનો પ્રોબ્લેમ આવતો હોય છે તો તમને લખેલું હોય છે કે ત્યાં પ્રોબ્લેમ કંઈક છે, જેથી કરીને તમે સુધારા વધારા કરી શકશો, બરાબર છે મિત્રો? જો મિત્રો, આમાં તમને હજી કંઈ સમજાણું ન હોય તો તમે મને કમેન્ટ દ્વારા પૂછી શકશો, અમારી ટીમ તેનો જવાબ જરૂર આપશે, બરાબર છે મિત્રો? અને જો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક એન્ડ શેર કરી દેજો, જેથી કરી અને બીજા લોકોને પણ આનો ફાયદો થાય. મિત્રો, આવા જ યોજનાને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે Update Knowledge for Information. Thank you. Jai Hind, Jai Bharat.